જશોદાને આનંદનો પાર નથી. ઉત્સવમાં ગામ ધુવાડો બંધ, આખા ગામને જમાડે, પોતે બનાવે. હવે ઉત્સવ ચાલુ છે, બધા ગોવાળિયાઓ ગોપીઓ ભેગા થયા નંદ બાબાને ત્યાં, અને જશોદાજીએ પણ લાલાને સ્તનપાન કરાવી અને સુવડાવ્યો છે. હવે લાલાને છે ને સ્તનપાન કરાવી અને ઘોડિયામાં ન સુવડાવ્યો, ઘરની બહાર જે ગાડું હતું ને જેની ઉપર માખણ મિશ્રી મહી ભર્યા હતા એની નીચે બાંધીને સુવડાવી દીધો. એવું વિચાર્યું કે આ ગોપીઓના ગોવાળિયાઓ બધા આવ્યા છે તો કોઈ લાલાને હરખ્યો સુવા નહીં દે, એને હમણાં જગાડી દેશે, રમાડશે, એને હેરાન કરશે, એને શાંતિથી સુવા નહીં દે, અને મારા લાલાની ઊંઘ પૂરી નહીં થાય તો કજિયો કરશે, અને કજિયો કરશે તો બીમાર પડશે. આ માતા છે, હજી કાંઈ થયું નથી પણ થયા પહેલા 4 સ્ટેપ આગળનું વિચારી લીધું, આ થશે તો આ થશે, આ થશે તો આ થશે. ગાડાને નીચે બાંધી અને સુવડાવ્યો છે. ગાડું છે એ ખાલી છે, બળદો બાંધ્યા નથી, બળદો છૂટા છે, પણ ગાડાની અંદર બધી મહી, મિશ્રી, માખણો, કારણ કે પ્રસંગ છે, મહોત્સવ છે, આખા ગામને જમવાનું છે, તો બધી જ જરૂર પડે. અને એક બાજુ બધી ગોપીઓ રસોઈ બનાવે છે, જશોદાજી એના કામમાં લાગેલા છે, ગામ ધુવાડો બંધ છે. આ બાજુ કંસ પૂતના પાછી ન આવી એટલે વધારે ચિંતાવાળો થયો. આ પૂતના ક્યારની ગઈ અને પાછી ન આવી, હવે શું કરવું? સભા બોલાવી અને કીધું આ પૂતનાને ક્યારની મોકલી છે, એક બાળકને ન મારી શકે, હજી નથી આવી, એના સમાચાર આવ્યા કે નહીં? એ તો ન આવી. તો કોઈ કહે કે મહારાજ પૂતના તો નથી આવી, પણ એના સમાચાર એવા આવ્યા કે આપણા બાજુમાં ઓલું નાનું ગોકુળનું ગામ નથી, ન્યા એની છે ને એનું ત્યાં મૃત્યુ થયું અને એ લોકોએ ગામવાળાએ તેને સળગાવી દીધી. ક્યારની, આજની વાત નથી, અને તમને ખબર નથી. તો હવે શું કરશું? હવે છે કોઈ જે બાળકને મારવા જાય મારા કાળને? જેને વહેલી ટિકિટ કપાવી હોય એ આંગળી ઊંચી કરે. અમુક આ મનમાં મનમાં આવું વિચારે, એટલે એ જે હતા તો કંસના જ માણસો, પણ મનથી ઘણીવાર એવું પણ બને કે 5ના ટોળામાં એકાદો સજ્જન પણ હોય, કે આપણે ટિકિટ નથી કપાવી, આપણે નથી તૈયાર. એમાં વળી એક જણ ઊભો થયો કે મહારાજ હું છું ને, હું તમારા કાળને મારીને આવું. 5 દિવસનો, 10 દિવસનો કે મહિનાનો કે 2-5 મહિનાનો, એ વધી વધીને 2-5 વર્ષનો હશે કે વધારે મોટો થઈ ગયો હશે. અમુક મહિનાઓનો છે, એટલો બધો મોટોય નથી થયો. પણ અમુક જે માણસો હોય જેને અભિમાન, કમ સુખમ સ્યાતિ કંસ, જેનું સુખ ઓછું છે પણ દેખાડો વધારે કરે, આ એના જ માણસો, એટલે એ એના કરતાં વધારે દેખાડો કરે. આપણે ત્યાં કહેવાય ને, ચા કરતાં કેટલી વધારે ગરમ હોય. તમે કોઈ મોટા માણસને મળવા જાઓ એટલે સાહેબને તો તમને મળવું જ હોય, પણ અધિકારીઓ જે નાના નાના હોય ને એ જ કે સાહેબ ન મળે, સાહેબ અત્યારે કામમાં હોય, તમે સાહેબને એક કામ કરો છો આટલા, સાહેબ હાવ નવરા હોય, સાહેબ વાટે જ બેઠા હોય, કોણ મળવા આવે? ઘણીવાર અમારી સાથે પણ આવું હોય, આવું બને. ઘણીવાર કદાચ કથાઓમાં કે ગમે ત્યાં કોઈને કદાચ અમને મળવું અથવા કોઈને પધરામણી કરાવવી હોય કે કાંઈ પણ સમસ્યા હોય કે કાંઈ એક મુલાકાત કરવી હોય, એટલે એ યજમાન પરિવારને કે અથવા જે અમારી સાથે આ બધા રહેતા હોય અથવા કોઈ મહારાજોને એને પૂછે કે મહારાજશ્રી મળશે, અથવા આ યજમાનોને પૂછે કે મહારાજશ્રીને મળવું હોય તો આપણે કંઈક કામ છે, મારે થોડું આવું છે. તો મને તો ખબર ન હોય, હું તો મારા ઉતારે હો, પણ અહીંયાથી ને અહીંયાથી લોકો જવાબ આપી દે મહારાજ પાસે ટાઈમ જ ન હોય, મહારાજ કોઈને મળે નહીં. એટલે આ જે લોકો મળવા આવ્યા હોય એને એમ થાય કે આ એટલા બધા મોટા મહારાજ છે કે અમને મળતાય નથી. હકીકતમાં મહારાજને બિચારાને ખબર ન હોય.